ખાટલા બેઠક થવા જઈ રહી છે ત્યારે માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, ઉપ મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, હર્ષભાઈ સંઘવીની આવવાની ટૂંક સમયમાં તૈયારી થઈ રહી છે અને બધા જ અહીંયા અતિથિ મહેમાનો ખૂબ જ સારા આગતા સ્વાગત કરે છે. ખાટલા વાટલા વસાવ્યા છે. તો જે તમે મારા દિવસ દરમિયાન પહેલા વિડીયોમાં જોયો હતો કે ખાટલા બેઠક થવા જઈ રહી છે, તો કપુરાશી ગામમાં બધા જ મહેમાનો અત્યારે આગતા સ્વાગત કરવા માટે તત્પર છે, તૈયાર છે. ઉપસરપંચ પણ ભાઈ દોડી રહ્યા છે.
મિત્રો, Ashapura Yatra Sangh ચેનલમાં આપ સહુના હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા સરહદના પ્રથમ ગામ કપુરાશી, તાલુકા લખપત, જિલ્લા કચ્છની ઐતિહાસિક મુલાકાત લેવાની. આજે લખપત તાલુકાના સરહદી ગામ કપુરાશી ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ પધાર્યા હતા. કાર્યક્રમનું આયોજન લખપત તાલુકાના કપુરાશી ગામે શિવમંદિર ખાતે કરવામાં આવ્યું હતું. તેમજ એમના રહેવાની સગવડ રમેશભાઈ ફૌજી તેમજ સંજયભાઈના નિવાસસ્થાને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હર્ષભાઈ સંઘવી સાહેબે સરહદી વિસ્તારોના વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ, આરોગ્ય, માર્ગ અને સુરક્ષા વિશે મહત્વપૂર્ણ ઉદ્બોધન આપ્યું. તેમણે જણાવ્યું કે 1971થી આવેલા હરેક પરિવારનો હું આભારી છું. તમે લોકોએ ઘણો સંઘર્ષ કર્યો અને ધર્મની સાથે સાથે બોર્ડર ઉપર આવેલા ગામોની રક્ષા કરી બેઠા છો તમે લોકો. સરહદના ગામોને મજબૂત બનાવવા એ આપણા દેશની પ્રથમ જવાબદારી છે. લખપત જેવા વિસ્તારોના વિકાસથી ગુજરાતની સરહદ સુરક્ષિત અને સમૃદ્ધ બની શકે છે. કાર્યક્રમમાં ગામના વડીલો, યુવાનો, મહિલાઓ અને અનેક આગેવાનો આજુબાજુના વિસ્તારના ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા મહેમાનો માટે જમવાની વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
સૌ સામાજિક આગેવાનો અને આ ગામના જ દીકરાને મારા મિત્ર, મજબૂત નેતા અને બુલંદ અવાજ, ડીસાના પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા. હોદ્દો પૂર્વ થઈ શકે, પરંતુ
ખૂબ ખૂબ ધન્યવાદ. હું હરેશભાઈ દવેને વિનંતી કરીશ કે હર્ષભાઈ સંઘવી સાહેબને અને શશિકાંતભાઈ પંડ્યા સાહેબને આપ કચ્છી પાગ અર્પિત કરી અમને સન્માનિત કરશો.
જે પણ ભાઈ બહેનો અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છે, તો મારી Ashapura Yatra Sangh ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમારા જે ભાઈ બહેનો મને ખાસ જરૂર, ખાસ સપોર્ટની જરૂર છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો જોતા રહેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરતા રહેજો. Ashapura Yatra Sangh. હું છું વિપુલ મહારાજ, ભરમાનગર, તાલુકો લખપત, કચ્છ. અસ્તુ.